વન તાલીમ કેન્દ્ર, ગાંધીનગર ખાતે ઓરિએન્ટેશન કાર્યક્રમ યોજાયો હતો. વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષસ્થાને ઇકોસિસ્ટમ પુનઃસ્થાપન પ્રોજેક્ટ અંગે ઓરિએન્ટેશન કાર્યક્રમ યોજાયો હતો. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. Project for Ecosystem Restoration in Gujarat JICA સહાયિત પરિયોજનાના શુભારંભ પ્રસંગે વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે Project for Ecosystem Restoration in ગુજરાતનો શુભારંભ થઈ રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પર્યાવરણીય બદલાવને ધ્યાનમાં રાખીને ટકાઉ વિકાસ સાથે સુધારણા અને વિવિધ પ્રયાસોને સફળ નેતૃત્વ દ્વારા સમગ્ર વિશ્વને માર્ગદર્શન પૂરું પાડ્યું છે. વૈશ્વિક સહયોગ મેળવી જાપાન સાથે ઘણી બધી પહેલો હાથ ધરવામાં આવી છે, જેમાં ગુજરાતે પણ ઈઆરજી દ્વારા વડાપ્રધાનના પર્યાવરણીય સમતુલા જાળવવાના ઉદ્દેશ્ય સાથે પર્યાવરણના પુનઃસ્થાપન માટે આપણે સૌ અહીં ઉમદા હેતુ માટે એકત્રિત થયા છીએ.